નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી Vadodara શહેરમાં વરસેલા ભારે વરસાદને કારણે જે પૂર આવ્યું અને જેના કારણે લોકોને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીના સામાન સહિત બાળકોના નોટબુક અને ચોપડા પણ આ પાણીમાં વહી ગયા હતા, જેથી બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે સંસ્થાના માધ્યમથી માસ્ટર કાર્ડની ટીમ દ્વારા સતત બીજી વાર કારેલીબાગ પાસે આવેલ તુલસીવાડી વિસ્તારમાં રહેતા બાળકો માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટ વિતરણ માટે બાળકો સાથે સમગ્ર ટીમ આનંદની લાગણી અનુભવી હતી.
જય હિન્દ, જય ભારત. આજ રોજ આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ્સની ટીમ અહીંયા કારેલીબાગના તુલસીવાડી વિસ્તારમાં આવી છે, જ્યાં અગાઉ પાણી ભરાયા હતા. એ વિસ્તારમાં આજે માસ્ટર કાર્ડ દ્વારા ફરી બાળકો માટે શૈક્ષણિક કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.